બ્લોગમાં તમારું સ્વાગત છે.
અને દીપુભાઈ, આપણે શું બતાવવાનું છે ભાઈ?
આપણે બતાવવાની છે કેન્સરની દવા.
તો ચલો હવે આગળ વધીએ.
તો મિત્રો, તમારે કોઈ પણ જગ્યાએ તમને પાક્યું હોય ને પાક્યું, તો તમે આના પાન આના પાન છે ને પાન, આ જુઓ, આ છે કારેલા, આના પાનનો રસ કાઢીને તમે લગાવો તો તમને મટી જાય.
અને કેન્સરની દવા બતાડવાના છે.
આગળ આગળ લડો. તો મિત્રો, જુઓ, અમારો મેન ગેટ ખોલી નાખશે તરત, જુઓ.
અને આ છે મારું જંગલ. અમે ઓમો તમને બતાવશે ઔષધિઓ, કેન્સરનું છોડ બતાવશો.
કેન્સર નો છોડ, કેન્સર નો છોડ.
અને અમે
આ આઈ ગયા છે જંગલમાં દવા વાટવા માટે.
આ જુઓ, આ જંગલ છે. અને દીપુભાઈ, પેલી ઔષધિ તમે કહેતા હતા એ બતાવી નાખો હડો હવે.
ઈ નહીં, આ રીધો.
ઔષધિ જોવું તો શું, પણ આના ફળ જુઓ, ફળ.
આ કેન્સરની દવા બતાડો છો.
આયા એ નહીં,
આ રીધો. આ છોડનું અમને નામ નથી આવડતું.
એ નથી.
આ રીજો.
અરે આ જો,
એટલે આરી હતી.
આ જોઈ લો, કેન્સરની દવા.
આ જોઈ લો, આ કાન કારેલું છે.
પાકેલું અરે ને, આ જો, પાકા પાકા રસ નો કાઢી કાઢી પીવો ખાલી.
પાકા કારેલા ના.
આ જો, આને વાટીને લગાવો ને
તો તમને ગમે તેવો રોગ હશે એ મટી જશે, તમને એમ ફેર પડી જશે સો ટકા.
તો રાહત થઈ જાય. આ જુઓ,
અને અને ગાળીનો ગાળીને પાવાનું.
તમે જુઓ,
ચલો,
અમને લાગે છે બીક.
આ બે જણા ને આગળ કેમેરામેન ને વિશુભાઈ તો વીક લાગે ફૂલ, અમનબેન તો વીક લાગતી નહીં.
આ જંગલમાં દોસ્તો વાઘ છે.
મને દીપ
વાગ તો નહીં, પણ હાફનું રહસ્ય છે.
હાપનું રહસ્ય.
હાફનો
દીપુભાઈ, તમારે કેવી વાત હાસી છે તો હાપનું રહસ્ય છે.
હાફનો રાફડો.
અને ભૂંડરાથી.
હું તો શું કરી.
અને હવે અમે જંગલમાંથી બહાર નીકળી જશે, તમે જુઓ. અને અમારા ભાઈઓ ચડી આવી રહ્યા છે.
તો મિત્રો તો મિત્રો, અમારા આવા ને આવા નવા વ્લોગમાં તમારું સ્વાગત. એટલે આટલે અમારો વ્લોગ પૂરો થાય છે. તો તમે અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરજો. જય.